પરમધામ નિવાસી પાર્વતીબેન શામજીભાઈ બલદાણિયા હસ્તે શામજીભાઈ ડાયાભાઈ બલદાણિયા આવો એ સિંહાસનના યજમાન પણ અહીંયા જોડાય. સાથે સાથે આજની સવારની રસોઈના જે યજમાન છે સુખદેવભાઈ નારાયણભાઈ કાપડી, સુખદેવભાઈ નારાયણભાઈ કાપડી આજની સવારની રસોઈના યજમાન છે. બપોરની રસોઈના યજમાન દુર્ગાબેન ભરતભાઈ હડિયા, ગૌરીબેન ડાયાભાઈ હડિયા, બેન રમેશભાઈ માલસત્તર, અરુણાબેન રસિકભાઈ બાંભણિયા. આજે ભક્તોના નામ લેવાના આજની બપોરની રસોઈના આ યજમાન પરિવાર છે. આજની જે સાંજની રસોઈ છે એ અમારા અંજાર મહિલા મંડળના સ્ત્રી ભક્તો તરફથી છે, એની પણ ખાસ અત્રે અહીંયા નોંધ લઈએ છીએ. પ્રભુને પોથીજીને હાર પહેરાવો, એ જે ધર્મેશભાઈ હાથમાં લીધો છે. બોલો Anadi Shree Krishna Narayan ભગવાનની જય. હવે વક્તાશ્રીને હાર પહેરાવી અને પૂજન કરશે. આરતીની તૈયારી ભક્તો કરે. જે બહેનોના નામ લેવાના એ બહેનો અહીંયા આગળ. શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. જે બહેનોના નામ લેવાના અહીંયા લાલજી મહારાજની મૂર્તિ પાસે અહીંયા આરતી માટે આવી જાય. ભાણજી ભગતનો જે આખો પરિવાર છે, હીરજી વાસણ માલ સત્તરનો, સાથે લાભુબેન, અને જે બપોરની રસોઈના યજમાનમાં જેમના નામ લેવાના દુર્ગાબેન, ગૌરીબેન, જ્યોતિબેન, આરતીબેન, અરુણાબેન, સાથે અંજાર મહિલા કૃષ્ણ નારાયણ ભગવાનની જય. જય અંતર્યામી પ્રભુ જય અંતર્યામી, સાક્ષાત પ્રગટ બિરાજો, સાક્ષાત પ્રગટ બિરાજો, છો તમે બહુનામી. જય પુરુષોત્તમ પ્યારા છો હરિધામ તણા ધામી, પરમધામ તણા ધામી. રમા રાધિકા રમા રાધિકા સ્વામી ભક્ત સમૂહ ગામી. સાક્ષાત આપ પધાર્યા નિજ જન સુખ દેવા, પ્રભુ નિજ જન સુખ દેવા. અગણિત લોક ઉધાર્યા, અગણિત લોક ઉધાર્યા, આપી ચરણ સેવા. કરીને સખી જન આરતી કરીને સુખ માંગે સ્વામી. દર્શન દીન દયાળુ દેજો નિજ જન માની, પાર ઉતારો નમો અવતારીને. જય હરિવર સ્વામી પ્રભુ, જય શ્વેતાયન સ્વામી પ્રભુ, જય શ્વેતાયન સ્વામી. ભવસાગર ભૂલવંતા, ભવસાગર ભૂલવંતા, સહાય કરો મારી. અંતર્યામી પ્રભુ જય અંતર્યામી. Anadi Shree Krishna Narayan ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણ મહારાજની જય, પ્રગટ ભગવાન શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની જય, શ્રી લાલજી મહારાજની જય, ભલા ગોપાલ બાલની જય, શ્રી હરિ શરણાગતિ સંત મુક્ત મંડળની જય, પરમધામાધિપતિ Anadi Shree Krishna Narayan ભગવાનની જય. કેટલાય ભક્તોને મહારાજ દિવ્ય સ્વરૂપે.